અમદાવાદમાં સાણંદના વિરોચનનગર ખાતે VPL 6 ક્રિકેટ ટેનિસ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાણંદના વિરોચનગર ખાતે VPL 6 ક્રિકેટ ટેનિસ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં પઠાણ 11, SK brand 11, RCB 11, KKR 11, super Raja 11, Lalu 50 11, Khan 11, fire king 11 સહિત આઠ ટીમોએ ભાગ લીધો હતો. વિરોધનગરના એકતા ગ્રાઉન્ડમાં યુવા ગ્રુપ દ્વારા તારીખ 2 એપ્રિલના રોજ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો. વિરોધનગરમાં નિર્માણ કરાયેલા સ્પોર્ટ્સ સંકુલમાં સુપર રાજા 11 વર્સિસ લાલુ 50 11 વચ્ચે તારીખ 6 એપ્રિલના રોજ ફાઇનલ મેચ રમાઈ, જેમાં સુપર રાજા 11એ ટોસ જીતી ફિલ્ડિંગ લીધી. લાલુ 50 11 દ્વારા 120 રનનો સ્કોર કરવામાં આવ્યો, જેના મુકાબલામાં સુપર રાજા 11એ 3 વિકેટે 9.3 ઓવરમાં સ્કોર પૂરો કરી શાનદાર જીત મેળવી હતી. ટુર્નામેન્ટમાં ફાઇનલ વિજેતા સુપર રાજા ટીમના કપ્તાન સરફરાઝ ખાન પઠાણ અને ફાઇનલ પરાજિત લાલુ 50 ટીમના કપ્તાન હારૂન ખાન પઠાણને રોકડ પુરસ્કાર તેમજ ટ્રોફી એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિજેતા ટીમના કપ્તાન સરફરાઝ ખાનને સરપંચ આરિફ ખાન પઠાણના હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવેલ. વિજેતા ટીમના કપ્તાન હારૂન ખાન પઠાણને અલ્તાફભાઈ અમાન સ્પોર્ટ નંદાસણના હસ્તક ટ્રોફી એનાયત કરવામાં આવેલ. Best player, best batsman, best bowler, best fielder સહિતના ખેલાડીઓને ટ્રોફી એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા. પ્રતિભાશાળી ખેલાડીઓને એક પ્લેટફોર્મ મળે અને વિરોચનગર પંથકમાંથી પણ સારા ક્રિકેટરો બહાર આવે તેવા આશયથી ટુર્નામેન્ટનું આયોજન કરાયું. આ ટુર્નામેન્ટમાં આયોજક સરફરાઝ ખાન, ફેજાન ખાન, સોહેલ ખાન, જમીલ ખાન, મેહુલ ચાવડા, સરફરાઝ ખાન એ રફીફ ખાન, સાદિર ખાન સહિત ગામના અગ્રણીઓ, ટીમના ખેલાડીઓ ઉપરાંત ક્રિકેટને માણવા માટે ક્રિકેટ રસિયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને મેચની મજા માણી, જેથી કરી નાના ભૂલકા અને ગ્રામજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી. રિપોર્ટર અબ્બાની મલેક, Bauddhik Bharat, સાણંદ.